ચોપાટી મેળા મેદાનમાં રામદેવપીરના મંડપનું દોરડું તૂટતા એકનું મોત, 15 ઘાયલ થયા. સવારે મંડપ ખડો થતો હતો ત્યારે અચાનક અકસ્માત સર્જાયો. ધડાકાભેર સ્તંભ નીચે પડતા નાસભાગ મચી હતી. પોરબંદરમાં સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ફરજ બજાવી રહેલ મંડપમાં ગયેલ સિક્યોરિટી ગાર્ડને કાળ આમ્યો. પોરબંદરમાં વનરાજભાઈ નવઘણભાઈ ગોરાણીયા કે જે સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં સિક્યોરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા અને સવારે 7 વાગ્યા સુધીની તેમની ડ્યુટી પૂર્ણ કર્યા બાદ તેઓ મંડપના દર્શનાર્થે ગયા હતા. આ કરુણાંતિકામાં તેમનો ભોગ લેવાયો છે. પોરબંદર જિલ્લાના ગામે ગામમાં 12 બીજના ધણી રામદેવ પીરના મહામંડપ મહોત્સવ થતા હોય છે અને તેમાં સ્વયંભૂ અને સ્વેચ્છાએ હજારો લોકો ઉમટતા હોય છે, ત્યારે આવા આયોજન માટે ગાઈડલાઈન બનાવવી જોઈએ. તાજેતરમાં છાયામાં મંડપ યોજાયો હતો ત્યારે અંધાધૂંધી અને અવ્યવસ્થા સર્જાયા બાદ હવે ચોપાટીના મેળા મેદાન ઉપર આ દુર્ઘટના ઘટી છે. ઘટના સ્થળે ફાયર બ્રિગેડ, આરોગ્ય વિભાગ ટીમ ખડેપગે હોવી જોઈએ. એટલું જ નહીં પરંતુ આયોજન અને તંત્રએ આગોતરું આયોજન કરી પૂરતી વ્યવસ્થા ગોઠવવી જોઈએ. પોરબંદરની ચોપાટીના મેળા મેદાનમાં રામદેવપીરના મંડપ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને બુધવારે સવારે સૂર્યોદય સમયે મંડપ ખડો થતો હતો ત્યારે અચાનક જ મંડપનું દોરડું તૂટતા મંડપનો સ્તંભ ધડાકાભેર નીચે પડ્યો હતો, જેમાં એક શ્રદ્ધાળુનું મોત થયું હતું, જ્યારે 15 લોકોને નાની મોટી ઈજાઓ થતાં ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી બાજુ સવારે જ્યારે ઘટનાનું કવરેજ કરવા માટે મીડિયાકર્મીઓ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે અમુક મીડિયાકર્મીનો મોબાઈલ છીનવીને તેમાંથી વિઝ્યુઅલ ડિલીટ કરાવાયાનો બનાવ પણ બન્યો હતો. તે અંગે પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. મંડપ ખડો થતો હતો ત્યારે અકસ્માત સર્જાયો હતો. પોરબંદર જિલ્લામાં વૈશાખ અને જેઠ મહિનામાં અનેક જગ્યાએ રામદેવ પીરના મંડપનું આયોજન કરવામાં આવતું હોય છે અને પોરબંદરની ચોપાટી ખાતે મેળા મેદાનમાં પણ તેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને પૂરી રાત્રિ હજારો શ્રદ્ધાળુઓ મંડપના દર્શન માટે અને સંતવાણી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. બુધવારે સવારે સૂર્યોદય સમયે મંડપ ખડો કરવાની વિધિ હાથ ધરવામાં આવી હતી અને મંડપમાં કોણ છે, રામદેવ પીર છે જેવા ગગનભેદી નાદ ગુંજતા હતા ત્યારે અચાનક મંડપના સ્તંભને ગોતરા બાંધેલા દોરડા પૈકી એક દોરડું અચાનક જ તૂટી ગયું હતું અને તેના કારણે હજારો કિલો વજન ધરાવતો અને જેના પ્રત્યે હજારો લોકોને આસ્થા હોય છે તેવો રામદેવ પીરનો સ્તંભ ધડાકાભેર નીચે પડ્યો હતો અને દર્શન કરવા આવેલ હજારો શ્રદ્ધાળુઓમાં નાસભાગ મચી હતી. પોરબંદરના મેળા મેદાન ખાતે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ રામદેવપીરના મંડપે દર્શન માટે આવ્યા હતા અને સવારે જ્યારે મંડપ ખડો થતો હતો તે સમયે જ ધડાકાભેર પડતા પોરબંદરના ઝુંડાળા વિસ્તારમાં રહેતા વનરાજભાઈ નવઘણભાઈ ગોરાણીયા નામના 54 વર્ષના શ્રદ્ધાળુનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું અને નાસભાગ પણ મચી હતી. એક બાજુ હજારો લોકો મંડપના દર્શન માટે આવ્યા હતા તેવા જ સમયે બીજી બાજુ મંડપનો સ્તંભ ધડાકાભેર પડતા નાસભાગ મચી હતી, જેથી પોલીસે પરિસ્થિતિને માંડ કાબૂમાં લીધી હતી.
અને 15 જેટલા ઈજાગ્રસ્તોને ભાવસિંહજી હોસ્પિટલ ખાતે લવાયા હતા અને જેમને સારવાર અર્થે ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ચોપાટી મેળા મેદાનમાં સવારે મંડપ ખડો થતો હતો ત્યારે સીધા કવરેજ કરવા ગયેલા રિપોર્ટરો સિદ્ધાર્થ બુદ્ધદેવ અને અલ્પેશભાઈ મોઢા વગેરે ઘટના સ્થળે હાજર હોવાથી મંડપ પડ્યો તેના વિઝ્યુઅલ લેતા હતા. એ સમયે અમુક શખ્સોએ સિદ્ધાર્થ બુદ્ધદેવનો કાટલો પકડીને હુમલાનો પ્રયાસ કરી તેના મોબાઈલ છીનવી લઈને વિઝ્યુઅલ ડિલીટ કરાવ્યા હતા. એટલું જ નહીં પરંતુ લોકોના ટોળાએ તેમને ઘેરી લીધા હતા. આથી ત્યાં હાજર પોલીસની મદદ માગવામાં આવી હતી. ત્યારબાદ જ્યારે હોસ્પિટલે કવરેજ કરવા માટે ગયા ત્યારે પણ અમુક શખ્સોએ તેનો પીછો કર્યો હતો અને તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે આ બાબતને ગંભીરતાથી લીધી હતી અને જે શખ્સોએ મોબાઈલમાં વિડીયો ડિલીટ કરાવ્યો હતો તેના વિઝ્યુઅલ પણ લીધા હતા. તે ઈસમ હોસ્પિટલ પાસેથી દોડીને નાસતો હોય તેવા વિઝ્યુઅલ પણ પોલીસને આપવામાં આવ્યા છે. ત્યારે પોલીસે તેને શોધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે અને પત્રકારોએ પોલીસ પાસે એવી માંગ કરી હતી કે તેઓ ફરજના ભાગરૂપે કામગીરી કરી રહ્યા હતા ત્યારે આ રીતે ફરજમાં રૂકાવટ કરવાની અને મીડિયાને દબાવવાની કોશિશ કરનાર શખ્સો સામે કોઈ બાંધછોડ કરવી જોઈએ નહીં તેવું જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
જય રામદેવજી મહારાજ. મારું નામ ચેતન ભનુભાઈ મોતીવરસ છે ને અમે રામદેવજી મહારાજનું મંડપનું આયોજન કરેલું હતું, જેમાં કુદરતી આફતે દોરી તૂટવામાં આવી, જેથી ઘણા લોકોને ઈજા પણ થઈ છે અને એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. એમાં અમને ખૂબ ખૂબ જ દુઃખ છે, પણ આ કુદરતી આફત છે, એમાં શું થયું શું નહીં, અમે તો મહારાજને, ભગવાનને, ઈષ્ટદેવને માની અને પૂરી શ્રદ્ધાથી અમે આ મંડપનું આયોજન કર્યું હતું. પણ એ તો ઉપરવાળાની મહેરબાની કયો કે ઉપરવાળાની પૂરતા કયો, એ ભગવાનનું કુદરતનું કેર હતું. આમાં કોઈનો વાંક ન ગણાય કે શું થયું શું નહીં. જય રામદેવજી મહારાજ. અમારા મીડિયા કર્મી ઉપર કોક ઈસમોએ કોક આંતક કર્યું છે કે કોક દુર્વ્યવહાર કર્યો છે કે અમે તો રામદેવજીના ભગત છે ને અમે સેવા કરવાવાળા છે, તો આમાં કોક અમુક એવા ઈસમો ગરી ને મીડિયા જે અમારી રક્ષા કરે છે, મીડિયા અમને ટોટલી ઇન્ફોર્મેશન આપે છે, દેશનું રક્ષણ કરે છે, પોરબંદરનું રક્ષણ કરે છે, એની ઉપર પણ કોકે એટેક કર્યો છે. પણ એ લોકો કોણ છે? અમારા તો લોકો નથી, અમે તો લોકોની સેવા કરીએ છીએ. પણ આવું જેને પણ કૃત્ય કર્યું છે, મારે પોલીસને ને સરકારને એવી માંગણી છે કે એને કડક ને કડક કાર્યવાહી થાય. જય રામદેવજી.